તો રામ રામ ડાયરાને ભાઈ, કેમ છો બધા? બધા મજામાં જઈશું ને? વાગવામાં આવી ગયા છે મિત્રો નવ આઠ ને છેતાલીસ અને અમે આજે જઈએ છીએ મા દીકરો લગ્નમાં લુસાડા. મારા માસીના દીકરાના દીકરાના લગ્ન છે, એટલે મારા બાના માસીના દીકરાના દીકરાના લગ્ન છે, એમ જ થાય ને?
ના.
મને આમાં તો મિત્રો હકપણમાં બહુ ખબર ન પડે. એટલે લગ્ન હે ફોઈના ફોઈને દીકરીને દીકરો અને એનો દીકરો, એના લગ્ન એટલું લાંબુ છે મિત્રો, કારણ કે આપણા આયર સમાજમાં થોડાક વ્યવહાર લાંબા હોય એટલે ટૂંકમાં હવે તો ધીરે ધીરે બધું સમય પ્રમાણે ટૂંકું થતું જાય છે વ્યવહાર, પણ તોય હજી વ્યવહાર આમ તો છે.
ફોઈના દીકરા, ફોઈના દીકરીનો દીકરો થાય.
એટલે માંડોદરાથી નીકળી ગયા અને લગ્નમાં જવાનું છે ને આજ તો રોકાવું કવતું રહેવાનું છે. હા ભાઈ, રોકાવાનું છે. ત્યાં પાછું અમારા બાના ભાઈનું ગામ આવે એટલે ત્યાં જરીક એને પંદર દી મહિને દી જવું પડે. એટલે કોયલાના પહોંચી ગયા ને, નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે લગીને જોડાઈ રહેજો. આજ તો આમ લુસાડા ખોખેડાની મોજ માણવાની છે મિત્રો. તો હાલો આગળ આગળની અપડેટ દેતો રહી. તો મિત્રો લુસાડા જમવાનું હતું, જમી લીધું, ત્યાંથી ખોખેડા આવ્યા ને ખોખેડાથી હવે જવાનું છે ગાદોઈ. માસિયાર ત્યાં ટ્રેનિંગ લે છે આપણે ખટારાની એસટીમાં. અમે આપણા આગલા વ્લોગમાં પણ આપણે જોયું અમદાવાદ ગયા હતા અને ટૂંકમાં એની હજી લેખિત લેવાઈ ગઈ છે. અમે આમ તો બાઇક સાડી કહેવાય કે અમે આવ્યા અને પહેલી વાર જ લેખિત આવી. આગળ વ્લોગમાં પણ તમે જોયું હોય છે. તો એની અમે ટ્રાય ચાલુ છે અહીંયા ગાદોઈ ટ્રેનિંગ સેન્ટર છે ખટારાનું. એટલે ટૂંકમાં વાં બસ હોય ને અહીંયા ખટારો હોય, બે જગ્યા ને બધું સેમ જ હોય, પણ આપણે જોઈએ અને માહિયાર કઈ રીતે ગાડી કાઢે એ પણ આપણે જોઈએ ને એનો વિડીયોમાં પણ લઈએ એટલે કોઈને આપણા ભાઈઓને લાભ પણ મળી શકે. ગાદોઈ જ છે મિત્રો, ફોર લાઈન હાઈવેના કાંઠેનું જ ગામ છે આમ તો. તો ભાણેજ અને માસિયારને બધા પાછળ ગોઠવાઈ ગયા છે, એટલે જોઈએ માહિયારને કેવીક ગાડી કાઢે ને કેવીક નહીં. આગળ આગળ આપણે તમે વિડીયોમાં જોડાઈ રહેજો, બધું દેખાડું મિત્રો. તો મિત્રો આપણે આવી ગયા છે એ જે ગાદોઈનું લોકેશનના પાછળ પડ્યો એ ખટારો છે અને માસિયાર ઓલા જે શું કહેવાય ને માસિયાર ઓલા પડી ગયા ને ઢીંગલા, ટૂંકમાં પડી ગયા મિત્રો. હા, આ પેલો છે એ આઠડો છે, આગળ તમને દેખાડી દઉં. જો આ માસિયાર એ પેલો આ છે આઠડો, ફરતો આમ રાઉન્ડ મારીને ટૂંકમાં આઠડે આઠડો જ આપણે એસટીની ટ્રાય. હા, પછી આ એલ અવડો આ એલ મિત્રો. અહીંયા ટૂંકમાં આમથી આવવા દે અને અહીંયા સીધી રિવર્સ લાગી જાય એટલે એલ. અને આ આવે એસ. હા, જો તમને દેખાય. ટૂંકમાં અહીંથી આમ જવા દેવાનું. જો ઓલો ભાઈ પહોંચ્યો ને ત્યાં લગીને આપણે રિવર્સમાં ગાડી જવા દેવાની હોય. અને આગળ જયેશભાઈ ટ્રાય મારે એ આપણે લઈએ અને મારે પણ મારવાની છે ને અમારો ભાણેજ કંઈક મારા દાંત કાઢે છે મિત્રો. હા, ખોરા સાથે ભાણેજ છે. તો આપણે અત્યારે આયલા જાય ને મિત્રો એ એલમાં છે. આ આઠડો તમને દેખાય એ બધો. હા, આઠડો આખો દ્રશ્ય જેવું જ લાગે, આઠડા જેવું જ. અને આ એસ ટૂંકમાં માં લગીને રિવર્સ અને તળ હોય પણ તળ અહીંયા હજી બનાવેલ નથી, એટલે એ પણ ટ્રેનિંગમાં હોય.
આલી મામા પણ ગાડી આખશે.
આગળ આપણે પણ મિત્રો હકશું કે અહીંયા એકી નથી, આમાં કાઢી નથી. હા, જૂની લેલન છે લગભગ તો હાદો ગેર જ છે. હાદો ગેર છે કે માહિયાર ઓલો છે એને ખબર નથી માહિયારને. તો એ જોજી ખોડે છે, ઘણા કોઈ પાડી નાખ્યા હોય. હા, પછી આપણે આગળ હા ગાડી ચાલુ કરીએ ને એર બેર પણ ફરીએ. તો મિત્રો ખટારામાં આપણે ચડી ગયા અને માસિયારે કરી દીધી ટ્રાય ચાલુ. અને હાદો ગેર છે દેશી હાવ, પહાડ ઉપર રાજામાં આવતો નહીં ગેર. અને માહિયારે હા એર બેર ભરી લીધો અને હવે આપણે જઈએ છે. આઠડો જ લેવો ને પેલા, તો પેલા આઠડા તરફ જઈએ છે મિત્રો.
આટલો પેલા આટલો. પછી કરશું પાર્કિંગ.
પછી પાર્કિંગ એલ, પછી એસ. તો માહિયારે રિવર્સ લેવાનું કરી દીધું ચાલુ. આમ તો કઈ સાધન કઈ હાંકતા નહીં, ટ્રેક્ટર જ હાંકતા, પણ હા જોઈએ હવે કેવું કેટલાક થાંભલા પાડે એ જોવાના છે આપણે મિત્રો. અમે દેખાય આઠડામાં જાય છે. હવે સ્ટાર્ટિંગ કરીએ આમ ધીરે ધીરે તમારી સાઈડ કઈ પેલા ટર્ન ધીરે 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 પડી રહી ગયા.
રહી ગયા તમારે.
હા બસ
પેલા મીંડામાં જ કાંઈ ન થવાથી મીંડું છે ને બોરડું અઘરું પડે.
સમજાઈ ગયું. જવા દો બસ, કટોકટી એટલે જવું છે એટલે રેડ સાયલ હોય ને આમાં. એક ગયું, હાલો બે સાયલ હોય ટૂંકમાં. કા જવા દો જવા દો. મેં બે પડ્યા છે મિત્રો આઠડામાં.
બે પૈડા ને.
મિત્રો એક ને ચડ્યું હે ભાઈ, એક જ પડ્યું હે. અને હવે એલ જો આપણે પાછળ દેખાય, જઈએ છીએ એલ તરફ. ગાડી સીધી થઈ ગઈ છે. જા હવે જાય એલ. ચાલો રેડી જાય છે. જવા જ દો તમારી સાઈડ જોઈને દેખાય ને. જવા દો જવા દો જવા દો. તો એલ પણ એલ તો હેલો હોય મિત્રો, ગાડી સીધી થઈ જાય એટલે ટૂંકમાં હાલી જાય. પણ એસ એક મહત્વનું હોય, એમાં રિવર્સ લેવાની ગાડી હોય. આઠડામાં આમ સીધી જ ગાડી હાંકવાની હોય એટલે જોઈએ હવે. પાર્કિંગ તો થઈ ગયું છે, બસ રાઈટ છે. એસ તરફ, એસમાં શું કરે એ જોવાનું હે માહિયાર.
એસ ટૂંકમાં રિવર્સ કાઢવાનો હોય, એસ આકાર આખો એલ રિવર્સ લઈ જઈએ ને. હા, તીકેડે મિત્રો ગાડી. હા હા પોતે આપણે એ પણ જોઈએ આગળ કઈ રીતે જાય. રીતે મિત્રો રિવર્સ માગવાની હોય. હા, એસ કહેવાય ટૂંકમાં. એસટી ની ભરતીમાં પણ હોય. હા, ટૂંકમાં આ પાર થઈ જાય એટલે પછી એ કાંઈ એટલું અઘરું ન હોય, તળમાં તો ગમે ગાડી રહી જતી હોય. આ સાઈડ દબાવતા જાઓ અમે. હા યસ મિત્રો, બહુ નાય બહુ નાય, જવા દો જવા દો જવા દો જવા દો તમારી સાઈડ જોઈને કાઢવાની હોય એસમાં. એ પણ મોટો બેનિફિટ હોય મિત્રો. એટલે અમે અહીંયા પાર્કિંગ. તો મિત્રો આપણે પણ એક ટ્રાય મારીએ. માછિયારના ખાલી સલાહ દેતા હતા, હાકીએ તો ટૂંકમાં ખબર પડે. સલાહ દેવી તો બહુ હેલી હોય, પણ એ કરવું ને ગમે એ વસ્તુ એ બહુ અઘરી હોય.
આવું તો મજા આવે. એ મેં આખો જ ભૂ હેડી નાખો.
એવું છે. હું આવ્યો તો હાથ હતરમાં તો ઓલા ભાઈ કહેતા હતા પેલામાં જ રાખવું એટલે હેલું પડે. તો મિત્રો આપણે પણ આ વહેલા મોડું એસટી માં ફોર્મ ભરેલ છે એટલે આપણે પણ આવવાનું અહીંયા થાય, પણ હજી કઈ જાહેર નથી થઈ, આશા સંહિતા લાગેલી છે એટલે હજી જાહેર થાય ઠીકણે આધાર રે ના લેલાન આપણે કઈ એટલી હાઈકી નથી હાંકતા આપણે ટાટા બાર ટાયર બામણાસાથી ગાંધીનગર. પણ જોઈએ હવે કેટલાક પડે ને કેટલાક રિયાઈ જોવાનું છે મિત્રો. લગભગ તો નહીં વાંધો આવે, પછી તો આમાં અનુભવ આપને અનુભવ નથી એટલે જોઈએ આગળ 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 આઠડામાં કેટલાક થાય ને હું થાય જોવાનું છે. ટૂંકમાં શું છે, આ કઈ હાઈકી નું હોય ને એટલે અનુભવ એનો થોડોક ઘટે. થઈ ને
કોણ જાણે, એ હું નથી જોતો.
બે માં પાડી. મિત્રો આઠડો તો કરી લીધો, એમાં કેટલા બે પાડી નાખ્યા છે. હવે ગેલ કરવાનો છે એ જોવાનું છે. અને મોબાઈલમાં પણ કંઈક મિત્રો પ્રોબ્લેમ છે એટલે કાલનો મોબાઈલ છોટે છે. હવે જોઈએ એસ કરીએ જોઈએ એલ કરવાનું થાય કામ
પાવર કરે છે તો આપણે આપણે વગર પાછળ જોઈએ કે અરીસામાં જોઈને આપણે કરી લઈએ રિવર્સ પાર્કિંગ.
પાવર નથી કરતા હોય, આમાં પાવર ન
જોઈએ હવે કરી લઈએ કે કેમ થાય.
થઈ ગયું લગભગ.
આ ભરતભાઈ એક અડાડ્યું છે રિવર્સ પાર્કિંગમાં. હવે જોઈએ એસમાં કેટલા અડાડે.
તો મિત્રો આપણે પણ ટ્રાય મારી લીધી અને બે થાંભલા પાડ્યા અને પહેલી વાર હતું એટલે બહુ વાંધો ન આવ્યો, કારણ કે ઘણો સમય થયા ખટારાનું ડ્રાઇવિંગ નથી કર્યું આપણે. પણ માહિયારને હાવ કાંઈ નામે ઠામે આવડતું જ નહીં, ખાલી ટ્રેક્ટર રાખતા, પણ એનું રિઝલ્ટ જોયું એને બહુ એકાદા બે થાંભલા જ પડ્યા ને પાછા હમણાં તો કંઈક ગયા નથી. અને તડકો પણ બહુ છે મિત્રો, ત્યાંથી નીકળી ગયા અમે લુસાડા થઈ અને જવાનું છે ડેરવાણ. એટલે હજી વિડીયોમાં જોડાઈ રહેજો અને વિડીયો શક્ય હોય એટલો શેર કરજો. ડેરવાણથી જવામાં આજે આમ તો માં ત્રણ સાડા ત્રણ ચાર જેવું થઈ જાય મિત્રો આજે. એટલે આજે બહાર ગામ જ રહેવાનું છે, કાલે બહાર હતા જુનાગઢના, આજે આજે પણ મિત્રો બહાર જ રહેવાનું છે. ત્યાંથી આપણે આવી ગયા છીએ ડેરવાણ. હો
કોણ છે બાવા?
ઊભા થાવ, ઊભા થાવ.
હતો હતો છે ને
હા ભરતો,
હતી નો.
હા શું હાલે?
અને ક્યાં ભાઈ લુહાર રહ્યો હતા તમે?
કોણ ના ભાઈ લુહાર શું છે?
લુહાર વિવાહ વિવાહ
હા કેના
કોણ જાણે કોક છોકરાનો વિવાહ છે.
તમને કેમ ખબર?
આ કંકોત્રી આવી નથી.
વારિયું કાઢ લીધું લાગે.
હા હા,
હા કોણ કાઢ લીધું?
સીતારામ મળી
તો કેને કાઢ લીધું?
છોકરા એ કાઢી જો મેં ઘરના ઘરના
કા
ગાંડી
વારીઓ મારો જીવ હતો તો ગાડી કેમ લીધી?
ગાંડી ન હતો, ગાંડી નો
હે ક્યાં મેલ દીધી? તમને કહું હું છે મજામાં? હાલો માણસ આવું ને કા હાલો ને, ફોર વ્હીલ જાય છે, બેઠા જાય.
નહીં ના રે બાપા,
હા આવું કામ છે તમારે? હા હા આવું કામ છે એમ કહું.
કાંઈ કામ નથી મારે, નથી ક્યાંય આવવું.
હાલો ને ભાઈ પાછા મેલી જાય.
ના રે ના રે ભાઈ,
દ્વારકા જઈ આવીએ આપણે, ગોમતીમાં નાઈ આવીએ. હા તો અહીંયા જ રહેવું તો સારું રહ્યો, બીજું શું? અહીંયા ક્યાં ગયા હીરા કાકા?
હું જાણ ભાઈ,
તમને નથી પૂછતા હોય
નહીં મને કોઈ થતો તો આ ભીડોળે
કેનો કયો જાણું
આ કે કે દાદાના છોકરાની હગાઈ કરી. એનું કાંઈ નણંદ હતી હજી.
ક્યાં? મિત્રો આજે તો સવારમાં બહાર ગામ એક લગ્ન પ્રસંગમાં ગયા અને ત્યાંથી પછી એસટીની આમ તો પરીક્ષા દીધેલી છે, એટલે આપણે ઓલે સોરી પરીક્ષા લખી દીધેલી છે, ટ્રાય દેવાની હજી બાકી છે. ચૂંટણી પછી કદાચ ટૂંક સમયમાં જ લઈ લે, એટલે ટ્રાય પણ દીધી. અને આજ તો આખા દીનો બ્લોગમાં તો બસ એટલું જ હતું, વિશેષ તો કાંઈ કહેવું નથી. એટલે છેલ્લે લગીને વિડીયો જોઈએ બદલ આભાર, ધન્યવાદ અને thank you. રામે રામ દાયરાને મળીએ આગલા વ્લોગમાં.